ધાનેરા પાલિકાનું મકાન જર્જરિત હાલતમાં હોવાને કારણે હાલ પાલિકા કચેરીને ચાર અલગ અલગ સ્થળે વહેંચી દેવામાં આવી છે, જેને કારણે પાલિકામાં કામ માટે આવતા અરજદારોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સામાન્ય કામ માટે પણ અલગ અલગ વિભાગોમાં ચાર ચાર કચેરીના ધક્કા ખાવા પડે તેવી સ્થિતિ સર્જાઈ છે. ધાનેરા શહેરમાં આશરે 39,000ની વસ્તી અને અંદાજે 20,000 જેટલા મતદારો છે. નગરના નાગરિકોને રોજિંદા નાના મોટા કામ માટે પાલિકા કચેરીમાં આવવું પડે છે, પરંતુ ચાર અલગ જગ્યાએ વિભાગો વહેંચાયેલા હોવાને કારણે અરજદારોનો સમય બગડી રહ્યો છે અને કામમાં અનાવશ્યક વિલંબ થઈ રહ્યો છે. આ સ્થિતિથી કંટાળીને સ્થાનિક અરજદારો દ્વારા માંગ ઉઠાવવામાં આવી છે કે પાલિકાની તમામ શાખાઓને એક જ સ્થળે વ્યવસ્થિત રીતે સ્થાપિત કરવામાં આવે, જેથી નાગરિકોને સરળતા રહે અને સમય બચી શકે. બીજી તરફ પાલિકા કચેરી માટે નવા અને આધુનિક મકાનની જરૂરિયાતને ધ્યાનમાં લઈને ધાનેરાના નાયબ કલેક્ટર કલ્પેશ ઉનડકર એક્શન મોડમાં આવ્યા છે. પાલિકાને નવી જમીન ફાળવવામાં આવે તે માટે તે ઉપરી અધિકારીઓ અને સરકાર સાથે સતત સંપર્કમાં છે. નાયબ કલેક્ટર દ્વારા પાલિકાને એક જ સ્થળે લાવવા માટે જરૂરી ફાઇલો સરકાર અને ઉચ્ચ તંત્ર સુધી પહોંચાડવામાં આવી રહી છે, જેથી ભવિષ્યમાં ધાનેરા પાલિકા આધુનિક સુવિધાઓ સાથે કાર્યરત બને અને નગરજનોને પડતી હાલાકીમાંથી મુક્તિ મળી શકે.
છેલ્લા 2-3 મહિનાથી ધાનેરાની નગરપાલિકાની બિલ્ડિંગ એકદમ જર્જરિત થઈ ગઈ છે અને પોપડા પડી રહ્યા છે, એટલે અહીંયા કર્મચારીઓ બેસી શકે એમ હતા જ નહીં. એના કારણે આ લોકોએ ચાર જગ્યાએ અલગ અલગ બ્રાન્ચ મૂકી છે. પણ ખરેખર એના માટે અમે આમ જનતાને, ધાનેરાની લોકોને કશું ખબર પડતી નથી કે જન્મનો દાખલો લેવો તો કઈ ઓફિસમાં જવું, ચીફ ઓફિસરને મળવું તો ક્યાં જવું, અકાળની દાખલો લેવો તો ક્યાં જવું. અહીંયા આવીએ તો અહીંયા ધક્કો મારે, પેલી ઓફિસમાં જાઓ, પેલી જાઓ, પેલી જાઓ, એટલે બહુ અગવડતા રહે છે. બહુ આમ જનતા ખૂબ હેરાન થઈ ગઈ છે. એના માટે ખાસ અમારી વિનંતી છે સરકારશ્રીને કે તાત્કાલિક ધોરણે નવી બિલ્ડિંગ એક જ જગ્યા ફાળવે તો આખા ગામના નાગરિકોને સારી સુવિધા રહે, એ જ અમારી વિનંતી છે.
ધાનેરા નગરપાલિકાને નવી જમીન ફાળવવા માટેની ફાઇલ ઓલરેડી અમારી કક્ષાએથી ચાલી ચૂકી છે. અમે માન્ય કલેક્ટર સાહેબમાં એ દરખાસ્ત પણ મોકલી આપી છે. દરખાસ્ત અમને 2 દિવસ પહેલાં પૂરતા માટે મળી આવી છે. ગઈકાલે પણ કલેક્ટર સાહેબ, માન્ય કલેક્ટર સાહેબ અહીંયા મુલાકાતે હતા તાલુકાની, ત્યારે પણ અમે એમને રજૂઆત કરી અને સાહેબે અમને ખૂબ જ હકારાત્મક પ્રત્યુત્તર આપી વહેલામાં વહેલી તકે આ જમીન ફાળવી આપવા માટે અમને સાંત્વના આપી છે અને અમે પણ અહીંથી જે પૂર્તતા છે તાત્કાલિક પૂર્ણ કરી સાહેબને મોકલી આપશું અને વહેલામાં વહેલી તકે અમે નગરપાલિકાને આ જમીન ફાળવી આપશું.
અમે લગભગ 1-1.5 મહિનાથી આ ધક્કા ખાઈ છીએ. પહેલાં ફોર્મ ભરવા માટે પહેલાં પેલી નગરપાલિકાની ઓફિસે જાઓ, ત્યાંથી ત્યાં જાઓ, ત્યાંથી ત્યાં જાઓ, ચાર ચાર જગ્યાએ નગરપાલિકાની ઓફિસ રાખેલી છે, તો નાગરિક લોકોને ખૂબ તકલીફ થાય છે. એના માટે અમે સરકારશ્રીને અરજ એ કરી છે કે ધાનેરા નગરપાલિકાની જૂની બિલ્ડિંગ જર્જરિત થઈ જવાથી અને એક જગ્યાએ નવી બિલ્ડિંગ બનાવીને ધાનેરાની ચારે ચાર બ્રાન્ચો એક જગ્યાએ કરીને નગરના નાગરિકોને કોઈ તકલીફ ના થાય, એક જગ્યાએ ટોટલ કામ મળી રહે સરળતાથી, એવી અમે સરકારશ્રીને આગ્રહ કરી છે.